ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ધોડી ગામે આવેલ bsnl tower ઉપર ચડી ગયેલ અસ્થિર મગજના વૃદ્ધ મહિલાનું રેસ્ક્યુ કરતી વઘઈ પોલીસ ટીમ. આજ રોજ વઘઈ તાલુકાના ધોડી ગામે એક વૃદ્ધ મહિલા મોબાઈલ ટાવર પર ચડી ગયેલ હોય, જે બાબતની જાણ સ્થાનિક લોકો દ્વારા વઘઈ પોલીસ સ્ટેશન ખાતે કરતા તુરત જ વઘઈ પોલીસ સ્ટેશનની ટીમ તેમજ બચાવના જરૂરી સાધનો સાથે ધોડી ગામે રવાના થઈ. આ અંગે ડાંગ આહવા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આહવા વિભાગ શ્રી જે એચ સરવૈયા અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી કે ગઢવીનાઓને જાણ કર થતાં તેમના માર્ગદર્શન મુજબ કામગીરી કરેલ, જેમાં વૃદ્ધા કોઈ નજીક આવે તો કૂદવાની તૈયારી કરતી હોય, જેથી વઘઈ પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ કર્મચારી તેમજ મહિલા જીઆરડી સભ્યોને સમજાવટ કરી વૃદ્ધ મહિલાને વાતોમાં રાખી તેની નજર બચાવીને ફરી ફરીને વરસતા વરસાદે ટાવરની નજીક જઈ ટાવરની પાવર સપ્લાય મેઇન સ્વિચ બંધ કરી દીધેલ અને ત્યારબાદ વૃદ્ધાની નજર બચાવી છુપાઈ છુપાઈને રેસ્ક્યુ અંગે રસ્સા તેમજ જારી ગોઠવવાની જરૂરી તૈયારી કરેલ. વઘઈ પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ અને જીઆરડી સભ્યોએ વૃદ્ધા સાથે યુક્તિ પ્રયુક્તિથી વાતચીત કરી નીચે આવી જવા જરૂરી વાતચીત કરી મહિલાને નીચે ઉતારેલ અને મહિલાને વઘઈ પોલીસ સ્ટેશન ખાતે લાવી she team દ્વારા જરૂરી કાઉન્સેલિંગ કરી આવું કૃત્ય ન કરવા સમજાવી તેના સગાવાલાઓને સીધી તેને સોંપી આપી અને માનવ જિંદગી બચાવી પોલીસ દ્વારા માનવ સેવાનું ઉમદા કામ કરેલ છે.